બ્રહ્મશક્તિ સેના દ્વારા પરશુ દીક્ષાનો કાર્યક્રમ યોજાયો. 1500થી વધુ યુવક યુવતીઓ, સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં પરશુ દીક્ષા ગ્રહણ કરી. બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા આજરોજ આણંદ સ્થિત લાંભવેલ ગામ ખાતે સમસ્ત ગુજરાતમાંથી આવેલા બ્રાહ્મણોને પરશુ દીક્ષા આપવામાં આવી હતી. ગુજરાતમાં સૌ પ્રથમવાર ઐતિહાસિક ભવ્યથી ભવ્ય પરશુ દીક્ષા ગ્રહણ સમારોહનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના મહાસંકલ્પ સાથે ગુજરાતભરમાંથી ઉપસ્થિત રહેલા 1500થી વધુ યુવાનો અને યુવતીઓએ આજરોજ પરશુ દીક્ષા ગ્રહણ કરી હતી. બ્રાહ્મણ માત્ર શાસ્ત્રમાં પણ નહીં, પરંતુ શસ્ત્રમાં પણ નિપુણ હોય છે તેની પ્રતીતિ કરવામાં આવી હતી. સાધુ સંતો, મહંતો અને ઋષિકુમારીની ઉપસ્થિતિમાં સમારોહ ગુજરાત બ્રહ્મશક્તિ સેના આણંદ દ્વારા યોજવામાં આવ્યો હતો. બ્રાહ્મણ સમાજમાંથી આવતા અને વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરતા મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ થકી સમગ્ર ગુજરાતમાં બ્રાહ્મણ એકતાના દર્શન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાતમાંથી બ્રાહ્મણો, ઋષિકુમારો, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તથા સંતો, મહંતો અને ગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે જપીન ઠાકર. બ્રહ્મશક્તિ સેના ગુજરાત આણંદ દ્વારા સૌ પ્રથમવાર ગુજરાતમાં ઇતિહાસ હશે કે 1500થી વધારે યુવાનો અને યુવતીઓ સમાજના પરશુ દીક્ષા ગ્રહણ કરશે. પરશુ દીક્ષા એટલે સમાજની રક્ષા, સનાતન ધર્મની રક્ષા, વેદોની રક્ષા અને એ જ વિચાર સાથે આજે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આજે સમસ્ત બ્રહ્મ સમાજ, બ્રહ્મ સેવા, બ્રહ્મશક્તિ સેના દ્વારા યુવાનો અને યુવતીઓને ભગવદ્ ગીતા અને પરશુરામ દાદાની ફરસી આપવામાં આવશે. અમારો વિચાર સંકલ્પ છે કે દરેક ઘરના મંદિરે પરશુરામ દાદાની ફરસીનું પણ સાથે સાથે પૂજન થાય, એ સંકલ્પ સાથે આજે યુવાનોને જનજાગૃતિ માટે અને આવનારા દિવસોમાં સમગ્ર રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર પરશુ દીક્ષાનું આયોજન કરવામાં આવશે, જેથી કરીને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની વાત તો કરીએ છીએ, પણ શાસ્ત્રની સાથે શસ્ત્રની પણ દીક્ષા. બ્રાહ્મણ ખાલી શાસ્ત્રમાં રુચિ નથી રાખતો, એને શસ્ત્રનું પણ જ્ઞાન છે અને શસ્ત્રનું જ્ઞાનનું વધુ જ જ્ઞાન અત્યારે જાગૃતતા કરવા માટે આજે પરશુ દીક્ષા બ્રહ્મશક્તિ સેના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. 12:39ના વિજય મુહૂર્તે દરેક યુવાનો અને યુવતો પરશુ દીક્ષા ગ્રહણ કરશે. હર હર મહાદેવ, જય જય પરશુરામ.